નમસ્કાર મિત્રો, દેશના કરોડો લોકોને મોટો ફાયદો થવાનો છે, કારણ કે TRAI દ્વારા જે ટેલિકોમ કંપનીઓને મોટો ઝટકો જે આપવામાં આવ્યો છે, જે દેશના 15 કરોડ જેટલા લોકો જે હાલમાં સાદા ફોનનો ઉપયોગ કરે છે અને 40 લાખ લોકો જે કોલિંગ માટે ડબલ સિમ કાર્ડનો ઉપયોગ કરે છે. તો માત્ર કોલિંગ કરવા માટે જે ઇન્ટરનેટનું રિચાર્જ કરવું પડતું હતું તે હવે નહીં કરવું પડે, કારણ કે જે TRAI દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે માત્ર 10 રૂપિયામાં તમે 365 દિવસ ફ્રી જે કોલિંગ કરી શકશો. અને આ નિયમ ક્યારથી લાગુ પડશે, શું એના નિયમો છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો મોટી ખુશખબર, 10 રૂપિયાના રિચાર્જમાં 365 દિવસની વેલિડિટી મળશે. TRAI લાવી રહ્યું છે નવા નિયમો. તો નિયમોની વાત કરીએ તો Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાઈએ નવા દિશા નિર્દેશ જાહેર કર્યા છે, જેમાં 150 મિલિયન એટલે કે 15 કરોડ ભારતીય જે સ્માર્ટફોન યુઝર્સને ફાયદો થવાનો છે. આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર્સ માટે ઇન્ટરનેટનો ઉપયોગ ન કરતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને SMS માટે અલગ પ્લાન જે બહાર પાડવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. તો TRAI દ્વારા જે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, દેશના 15 કરોડ લોકો માટે જે સ્માર્ટફોન જે યુઝ નથી કરતા તો એમના માટે ટેલિકોમ કંપનીઓએ જે ઇન્ટરનેટનો ઉપયોગ ન કરતા હોય એવા લોકો માટે વોઇસ કોલ અને SMS માટે અલગ પ્લાન બહાર પાડવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો રેગ્યુલેટરી એ સ્પેશિયલ રિચાર્જ કૂપન પરની 90 દિવસની મર્યાદા દૂર કરીને તેને વધારીને 365 દિવસ કરી દીધી છે. તો મિત્રો, જે 90 દિવસની જે મર્યાદા હતી તે વધારીને 365 દિવસ કરી દેવામાં આવી છે. અને રેગ્યુલેશનમાં જે Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાઈએ જણાવ્યું હતું કે ટેલિકોમ કંપનીએ ઓછામાં ઓછા એક વિશેષ ટેરિફ વાઉચર પ્લાન તો કોલિંગ અને SMS માટે ઓફર કરવાનો રહેશે અને તેની માન્યતા 365 દિવસ સુધીની રહેશે. તો TRAI દ્વારા એવું પણ જણાવવામાં આવેલું કે ટેલિકોમ કંપનીએ ઓછામાં ઓછો એક એવું વાઉચર અથવા તો એક એવું રિચાર્જ પ્લાન જે બહાર પાડવાનો રહેશે, જેમાં કોલિંગ અને SMS offer કરવાના રહેશે અને એ વાઉચર અથવા તો રિચાર્જની મર્યાદા જે એની માન્યતા એ 365 દિવસ સુધીની હોવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો આ નિર્ણય બાદ હવે લોકોને જે સેવાનો ઉપયોગ કરે છે તેની ચૂકવણી કરવાની રહેશે. કાઉન્સેલિંગ પ્રક્રિયા દરમિયાન ટ્રાઈએ વિવિધ મંતવ્યો આપ્યા હતા. તેમાં સામે આવ્યું કે ઘણા વરિષ્ઠ નાગરિકો કે જેમના ઘરોમાં બ્રોડબેન્ડ છે તેમને તેમના મોબાઈલ ફોન માટે ઇન્ટરનેટવાળા રિચાર્જ પ્લાનની જરૂર નથી. તો ઘણા ઘરોની અંદર બ્રોડબેન્ડ કનેક્શન હોય છે. આ કનેક્શન જે બ્રોડબેન્ડની અંદર ઘરના દરેક સભ્યો જે ઇન્ટરનેટનો વપરાશ કરી શકતા હોય છે. ત્યારબાદ વાત કરીએ ટેલિકોમ રેગ્યુલેટર અનુસાર તેમનું માનવું છે કે કોલિંગ અને એસએમએસ માટે અલગ સ્પેશિયલ રિચાર્જ પ્લાન હોવા જોઈએ. ટ્રાઈએ જણાવ્યું કે માત્ર કોલિંગ અને એસએમએસ માટે વિશેષ વાઉચર ફરજિયાત બનાવવાથી એવા ગ્રાહકોને એક વિકલ્પ મળશે કે જેમને ડેટાની જરૂર નથી અથવા તો ઇન્ટરનેટની જરૂર નથી. તો આપણા દેશની અંદર ઘણા બધા લોકો જે વરિષ્ઠ લોકો છે અથવા તો ઘણા બધા ગરીબ લોકો છે જે હજી સાદા ફોનનો ઉપયોગ કરતા હોય છે, તો એમના માટે ખૂબ મોટો ફાયદો થવાનો છે. ત્યારબાદ ઘણા લોકો જે કોલિંગ માટે ડબલ સિમ કાર્ડનો ઉપયોગ કરતા હોય છે, તો એમના માટે પણ મોટો ફાયદો થવાનો છે. ત્યારબાદ વાત કરીએ તો નવા નિયમ અનુસાર Airtel, Jio, બીએસએનએલ અને Vodafone આઈડિયા જેવી તમામ ટેલિકોમ કંપનીઓએ ટોપઅપ વાઉચર લોન્ચ કરવા પડશે, જે 10 રૂપિયાની શરૂઆતની કિંમતથી મળી શકે છે. તો મિત્રો, જે દરેક ટેલિકોમ કંપનીઓએ જે કોલિંગ અને એસએમએસ માટે જે વાઉચર બહાર પાડવા પડશે અને 10 રૂપિયાની કિંમતથી મળશે. અને આ નિયમ ક્યારથી લાગુ પડશે એમની વાત કરીએ તો આ નિયમ એ જાન્યુઆરીના અંત સુધી અથવા તો ફેબ્રુઆરી મહિનાની અંદર આ નિયમો ચોક્કસપણે લાગુ કરવામાં આવશે.